જૈનાચાર્યજી ચિત્રભાનુજીની એક પંક્તિ મને બહુ યાદ આવે. જ્યારે આ પ્રસંગ આવે ને kathaમાં, શરદ દાદા પણ ગાય. હા, શરદ દાદા પણ ગાય. હા હા, મારી kathaની ગળથુથી શરદ દાદાની ગળથુથી છે સાહેબ. હા, મારી kathaની ગળથુથી જે છે ને એ શરદ દાદાની છે. હા, એટલે બધા ગાજો મારી હારે. હા, માવડીઓ ગાશો ને? હા, હાલો ગાઓ બધા. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. મૈત્રી ભાવનું
પવિત્ર ઝરણું મુજ હૈયામાં કરે.
એ દીપભાઈ, એ દીપભાઈ, શુભ થાઓ આ સકલ વિશ્વનું એવી ભાવના નિત્ય રહે. શુભ થાઓ આ
સકલ વિશ્વનું
એવી ભાવનાની. તમે ગાઓ છો? તમે ગાઓ છો? ભલે તમે આ પાડો પણ હોઠ ફફડતા નથી તમારા. મારું ધ્યાન છે અહીંથી. હા, તમે મને આમ આ પાડી દો એ કઈ હું માની થોડો લઉં કોઈ દિવસ. હે હા, હવે ગાઓ મારી હારે હો, ગાઓ. મેં આગળ કીધું હતું ને kathaમાં ગાય એના પાપ જાય. આજે જ કીધું હતું ને સવારમાં, તો યાદ છે ને તમને? ગાવ ને મારી માવડિયું, મારી હારે કાંઈ વેર છે તમારું તો ગાવ ને બાપુ. હા, ગાઓ ગાઓ, તમે બધા ગાઓ મારી હારે. હાલો, એ નો ગાય અને બાજુવાળાના સોગન છે. હવે તમે આજુબાજુમાં ધ્યાન રાખજો ભાઈ. હા, નકર લેવા દેવા વગરના. હાલો, મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહા કરે. મૈત્રી ભાવનું
પવિત્ર ઝરણું.
તમે એક કામ કરો, હા, તમે બોલવાનું બંધ કરો તો મને આ સંભળાય ને. તમે ખાલી વગાડો. હવે તમે ગાજો, આ લોકો નહીં ગાયો. હા, તમે બધા હારે ગાશો. મૈત્રી ભાવનું થોડો અવાજ કાઢો ને બાપુ, થોડો ખોખારો ખાવ ને. હે, થોડો હજી હજી એકવાર આમ જો, આમ જો સાહેબ. હું એટલા માટે કહું છું, આ દરબારી katha છે. હા, એટલે એકવાર પાછું મારી હારે આમ જો, જરા અવાજ કરો. મૈત્રી ભાવનું હા, શુભ થાવો આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે. શુભ થાવો આ એવી ભાવના નિત્ય રહે. ગુણથી ભરેલા ગુણીજન દેખી હૈયું મારું નૃત્ય કરે. ગુણથી ગુણીજન દેખી હૈયું
મારું નૃત્ય કરે.
એ સંતોના ચરણ કમલમાં મુજ જીવનનું અર્ઘ્ય રહે. એ સંતોના
ચરણ કમલમાં
મુજ જીવનનું અર્ઘ્ય રહે. હવે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે. મૈત્રી ભાવનું
પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરે.
શુભ થાઓ આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે. શુભ થાઓ આ
સકલ વિશ્વનું, એવી ભાવના.
આ આપણી ભદ્ર ભાવનાઓ છે સાહેબ. ખુશી દેજે જમાનાને, ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે. અવરને આપજે ગુલશન, મને વેરાન વન દેજે. હા, જુઓ તો ખરા આપણી ભાવનાઓ જુઓ સાહેબ. હા, ખુશી દેજે જમાનાને, મને હરદમ રુદન દેજે. અવરને આપજે ગુલશન, મને વેરાન વન દેજે. જમાનાના બધા પુણ્યો જમાનાને મુબારક હો, હું નિરખું દોષને મારા એવા મને નયન દેજે. હા, મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું
મુજ હૈયામાં વહ્યા કરે.
શુભ થાઓ આ સકલ વિશ્વનું, એવી ભાવના નિત્ય રહે.
મને મારા ધર્મ પર, એટલે કે વ્યાસપીઠ પરથી બોલું છું સાહેબ, મને મારા સનાતન ધર્મ પર ગૌરવ એટલા માટે છે કે આ એક જ ધર્મ એમ છે, એક જ ધર્મ એમ કહે છે કે આ જગતના તમામ જીવો મારો પરિવાર છે. હા, ઉદાર ચરિતાણામ તુ વસુધૈવ કુટુંબકમ. આપણા ઋષિમુનિઓએ જ્યારે જ્યારે પ્રાર્થના કરી છે ત્યારે એમ નથી કીધું કે મારો દેશ રાજી થાય, મારો દેશ સુખી રહે, મારું જ રાજ્ય સુખી રહે, મારો જ પરિવાર સુખી રહે. નહીં, આપણા ઋષિમુનિઓએ જ્યારે જ્યારે ભદ્ર ભાવનાઓ વ્યક્ત કરી છે ત્યારે એમ કીધું છે, સર્વેત્ર સુખિના સંતુ સર્વે સંતુ નિરામયા સર્વે ભદ્રાની પશ્યંતુ. બધાને ભદ્ર, સારું સારું, પવિત્ર પવિત્ર જોવા મળે. હા, આપણો સનાતન ધર્મ છે સાહેબ. એટલે એ વખતનું શાસન ને અત્યારનું શાસન આખું આખું, એટલે કે એ વખતનું રાજ્ય, ધર્મરાજનું રાજ્યમાં જે સમાજ હતો અને અત્યારનો સમાજ આખો વિપરીત થઈ ગયો, શીર્ષાસન થઈ ગયું. હા.